તો ભાઈ અત્યારે સૂતો છે, પ્રોગ્રામમાંથી આવીને અહીંયા સોફા પર જ સૂઈ ગયો.
ખાસ કરીને આ સ્પોટ લાઇટ, આ મારી પ્રિય લાઇટ છે મિત્રો.
સ્પોટલાઇટ ભાઈ બધું મૂકે છે, કારણ કે મમ્મીએ કીધું હવે તારે Light દેખાડવાનું થઈ ગયું હોય તો આ બધી Light પાછી મૂકી દે.
મારાથી Light ચાલુ ન થઈ, મેં ઘણી બધી ટ્રાય કરી.
જય માતાજી, welcome back to Kunj Vankani vlogs channel. તો આજનો બ્લોગ હું જ કન્ટિન્યુ કરું છું, કારણ કે ભાઈ કાલે રાત્રે પપ્પા જોડે પ્રોગ્રામમાં ગયો હતો, ડાયરામાં ગયો હતો, તો એ પ્રોગ્રામમાં ગયો હતો અને અત્યારે ભાઈ સૂતો છે, તો આજનો બ્લોગ મેં સ્ટાર્ટ કરી દીધો. તો ભાઈ અત્યારે સૂતો છે, પ્રોગ્રામમાંથી આવીને અહીંયા સોફા પર જ સૂઈ ગયો. રાત્રે થોડું લેટ થઈ ગયું હતું એના આવવામાં, એટલે આવીને સીધો સોફા પર જ સૂઈ ગયો. સૌથી પહેલા તો નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ અને પછી કરી લઈએ બ્રેકફાસ્ટ. શું બનાવીશ બ્રેકફાસ્ટમાં?
તારે શું ખાવું છે બોલ ને?
શું ખાવું એ જ નક્કી નથી થતું.
પૌવા બનાવી દઉં?
પોહા નહીં, એ સિવાય
ઉપમા?
ઉપમા નહીં નહીં નહીં.
તો બોલ શું ખાવું છે? ભાખરી ખાવી છે? પરોઠા ખાવા છે?
ભાખરી, પરોઠા. અત્યારે જલ્દી બને એવું શું છે?
તો રોટલી છે એને સાંકળી દઉં.
તો મમ્મી હવે એની રીતે જ મને કંઈક બ્રેકફાસ્ટ બનાવીને આપે છે, કારણ કે મમ્મીએ મને ઘણા બધા ઓપ્શન આપ્યા, પણ મને એક પણ ઓપ્શન ગમ્યો નહીં. અત્યારે અત્યારમાં મને હેવી કે બ્રેકફાસ્ટ ખાવાની ઈચ્છા નથી. જો આ કેવો સૂતો છે આરામથી, કે ટેન્શન જ નથી એને. ચલ ભાઈ ઉઠ. કાલે પ્રોગ્રામમાં ગયો હતો એટલે અત્યાર સુધી સૂતો છે. અત્યારે વાગ્યા છે સાડા નવ અને ભાઈ સૂતો છે કારણ કે પ્રોગ્રામમાં ગયો હતો. અને હવે હું જગાડવા આવી છું, પણ મોસ્ટ ઓફ તો હું જ્યારે જગાડવા આવું ને ત્યારે જાગતો જ નથી, મમ્મીથી જ જાગે. પણ આ તો ટ્રાય કરી લઈએ. ભાઈ, ભાઈ જો છે આને કઈ અસર જ નથી.
તો બધાને મારા જય માતાજી. તો સરસ મજાનો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું અને જમી પણ લીધું છે. તો અત્યારે મમ્મી જોવે છે ફોન અને પપ્પા ગયા છે નવા ઘરે. તો આપણે સ્ક્રિપ્ટ લખવાની બાકી છે, તો લખવી પડશે.
હા, ભાઈ લખશે સ્ક્રિપ્ટ તો.
ઓકે, હું મિત્રો ખૂબ જ નવા નવા કોન્ટેન્ટ વિચારું અને લખું, પછી અમે કોમેડી વિડીયોનું શૂટ કરીએ.
હા, અને આજે પણ અમારે થોડાક એવા શોર્ટ્સ છે કે જે બહાર જઈને લેવા પડે એમ છે, પણ ગાડી પપ્પા લઈને ગયા છે, તો પપ્પા જ્યારે આવે ત્યારે જ પોસિબલ થશે બહાર જવાનું.
હા, પણ હા, કાંઈ વાંધો નહીં, એવું હશે તો આપણે બપોરે જાશું સાંજના શૂટ કરવા માટે, પણ પછી જોઈએ આપણે.
હા હા, બહાર વરસાદ પણ ન હોવો પડે. જોકે વરસાદ નથી બે દિવસથી, પણ વરસાદ, હા
હા, હતો, રાત્રે હતો. કાલે હું મિત્રો ડાયરામાં ગયો હતો અને રિટર્નમાં અમે જ્યારે ઘરે આવતા હતા ત્યારે વરસાદ ઘણો હતો, મીન્સ કે આખી રાત વરસાદ આવ્યો છે.
હા, તો અત્યારે પપ્પા ગાડી લઈને ગયા છે, તો પપ્પા આવે ત્યારે વરસાદ ન હોય તો અમે બહાર જશું વીડિયો શૂટ કરવા માટે.
હા, બસ તો વીડિયો શૂટ થઈ જશે મિત્રો. તો મિત્રો તમે કાલનો બ્લોગ જોયો, અમે નવા ઘરની લાઇટ્સ લેવા ગયા હતા અને ઘણી બધી Light લીધી. તો આજે આપણે Light જોઈએ ખોલીને કે કેવી રીતની છે અને ચાલુ પણ કરીએ એકાદ લાઇટને.
હજી મિત્રો Light આપણા ઘરે જ છે, નવા ઘરે Light નથી ગઈ, કારણ કે હજી ત્યાં કામ ચાલુ જ છે. તો એ કામ પૂરું થશે પછી Light ફિટ થશે. તો મિત્રો કાલે અમે ગયા હતા Light લેવા માટે શોરૂમ પર, અને આપણે હજી મમ્મીને Light બતાવી શોરૂમ પરથી, પણ ચાલુ કરીને નથી બતાવી. તો અત્યારે લાઇટ્સ બધી આપણા ઘરે જ છે, તો મમ્મીને આપણે ચાલુ કરીને બતાવીએ. ખાસ કરીને આ સ્પોટ Light, આ મારી પ્રિય Light છે મિત્રો, સ્પોટ Light.
સ્પોટલાઇટ
અને હજી આટલી બધી Light છે આપણી પાસે, તમે જોઈ શકો છો.
આજે મમ્મીને અમે ઓન કરીને બતાવશું.
હા, આજે ઓન કરીને બતાવશું, પહેલાં આ બતાવશું ફર્સ્ટ.
ખરેખર એ સ્પોટલાઇટ જે છે ને, જે ભાઈએ કીધું કે એની ફેવરિટ છે, ખરેખર મારી પણ ફેવરિટ છે
તો હવે આ Light આપણે મમ્મીને ચાલુ કરીને બતાવીએ. અંદર આપણે ખોલીએ. મિત્રો આ Light છે સ્પોટ Light, આનું બોડી બહુ પ્રીમિયમ છે, ક્વોલિટી પણ પ્રીમિયમ છે, અને આ મારી ફેવરેટ Light છે. તો હવે આને ચાલુ કરીએ આપણે.
એકચ્યુઅલી. તો ફાઇનલી ભાઈ અત્યારે Light ઓન કરી રહ્યો છે, મમ્મીને દેખાડે છે, હે ને ભાઈ?
હા, આ છેડા છે મિત્રો, તો થોડુંક રિસ્ક છે, પણ ચાલુ કરીએ આપણે.
સ્પોટલાઇટ છે મમ્મી આ.
તો ફાઇનલી હવે મમ્મીને આપણે સ્પોટ Light ઓન કરીને બતાવીએ. તો હવે ઓન કરીએ. થઈ ગઈ.
તો મમ્મી આ છે સ્પોટલાઇટ.
આમાં મિત્રો મને અડવામાં જરાક બીક લાગે છે, હા, કારણ કે કરંટ આવશે તો.
આ ગોલ્ડન એ નહીં ને સિલ્વર એ નહીં, એ ટાઈપની છે.
ઓ, તો હવે મિત્રો આને મમ્મી તરફ આપણે કરીએ.
વાહ મમ્મી વાહ.
મમ્મી ગોરી ગોરી થઈ ગઈ. Spot light. તો હવે આપણે ખોલીએ બીજી Light, જે કાંઈક આવી રીતની છે. આ છે એલઈડી ડાઉન Light, અઢાર વોલ્ટની Light છે. આ મમ્મી સૌથી મોટી Light છે. આ આવશે હોલમાં. આવી છ Light લાગશે લિવિંગ રૂમમાં.
મમ્મી આ ટ્રેન્ડિંગ Light છે, અત્યારે આ જ ચાલે છે. ભાઈ બધું મૂકે છે, કારણ કે મમ્મીએ કીધું હવે તારે Light દેખાડવાનું થઈ ગયું હોય તો આ બધી Light પાછી મૂકી દે, એટલે ભાઈ પેકઅપ કરે છે.
તમે જોઈ શકો છો, પાછી પેક કરી દીધી છે હતી એવી રીતે.
હા ભાઈ પેકઅપ કરે છે.
અને આજકાલમાં લગભગ આપણે નવા ઘરે બધું આખું બોક્સ લઈ જવાનું થશે, કારણ કે ત્યાં Light ફિટિંગ કરવાની છે.
હા
અત્યારે પીઓપીનું કામ ચાલે છે, જે તમે આગળના મારા બે બ્લોગ પહેલાં જોયું.
તો અત્યારે ભાઈ જેમ અનબોક્સિંગ કર્યું હતું એમ પાછું હવે બધું સરખું મૂકે છે, કારણ કે મમ્મીએ કીધું હવે મને બતાવી દીધી હોય Light તો મૂકી દે પાછી,
એમાં એવું છે મિત્રો, મારાથી Light ચાલુ ન થઈ. મેં ઘણી બધી ટ્રાય કરી, પણ આ Light મારાથી ચાલુ ન થઈ.
એટલા માટે હવે ભાઈ બધું મૂકે છે.
પણ મિત્રો આ સ્પોટ Light મેં ચાલુ કરી દીધી, કારણ કે આ મારી ફેવરેટ Light છે. આ તો ગમે એમ થતું ચાલુ કરે જ. તો અત્યારે વાગી ગયા છે સાંજના પાંચ અને જવાનું છે આપણે નવા ઘરે.
A few moments later.
તો ફાઇનલી હું ને પપ્પા આવી ગયા છીએ નવા ઘરે, અને નવા ઘરનું કામ હજી એટલે જ છે. હોલની પીઓપી થઈ ગઈ છે અને કિચનની પણ થઈ ગઈ છે. અને હવે તમને બતાવું બેડરૂમની. તો અહીંયા કામ ચાલુ છે અત્યારે, જોઈ શકો છો તમે. અને આમાં થઈ ગયું છે. લાસ્ટ ટાઈમ આવ્યો હતો ત્યારે આ બાકી હતું, અત્યારે થઈ ગયું છે. મિત્રો ઘરની હાલત જો અત્યારે, જો મિત્રો. અને મિત્રો હજી વરસાદ પણ ચાલુ છે કન્ટિન્યુ. જો તો હવે જઈએ ઘરે. તો ફાઇનલી આવી ગયો છું ઘરે અને મમ્મી બનાવે છે અત્યારે રસોઈ. તો હવે મળીએ આપણે બધા નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.